કહ્યું, આવતા પાંચ વર્ષમાં બે હજાર સુડતાલીસના સ્વર્ણિમ ભારતનો નકશો પાયો નંખાશે પાયો. યુવા, મહિલા, ગરીબ અને ખેડૂતોના સશક્તિકરણથી મજબૂત બનશે દેશ. પ્રધાનમંત્રીએ સરકારની સિદ્ધિઓ ગણાવતા કહ્યું, મોદી થ્રી પોઈન્ટ ઓ એ વિકસિત ભારતનો પાયો મજબૂત કરશે. પ્રધાનમંત્રીએ કોંગ્રેસને દલિત અને પછાત વર્ગની વિરોધી ગણાવી. કોંગ્રેસ દેશને ઉત્તર દક્ષિણમાં વહેંચવાની કરી રહી છે રાજનીતિ. ઉત્તરાખંડ વિધાનસભામાં સમાન નાગરિક સંહિતા વિધેયક પસાર. પ્રધાનમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું, મહિલા સુરક્ષા, મહિલા સશક્તિકરણ દિશામાં મહત્વપૂર્ણ અધ્યાય. યુસીસી લાગુ કરવાવાળું દેશનું પહેલું રાજ્ય બનશે ઉત્તરાખંડ. દિલ્હી શરાબ કૌભાંડ મામલે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફટકો. ઈડીની અરજી પર રાઉઝ રેવન્યુ કોર્ટનું કેજરીવાલને સમન્સ, સત્તર ફેબ્રુઆરીએ હાજર થવા આદેશ. જમીન કૌભાંડ મામલે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના રિમાન્ડ વધુ પાંચ દિવસ લંબાવાયા. ગુજરાત વિધાનસભા ગૃહમાં શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ રજૂ કર્યો સંકલ્પ પત્ર. ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં દાખલ કરાશે ગીતા સાર. બાળકોમાં સત્ય, સહજીવન, સંસ્કૃતિ અને સહિષ્ણુતાના ગુણો ખીલે તે માટે લેવાયો નિર્ણય. ગુજરાત અને મહારાષ્ટ્રમાં કિલકારી અને આશા મોબાઈલ એકેડેમી કરાઈ લોન્ચ. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી ભારતી પવાર અને એસપી વધેલના હસ્તે સેવાનો કરાયો વર્ચ્યુઅલી પ્રારંભ. રાજ્યમાં બાળ મૃત્યુ અને માતા મૃત્યુ દર ઘટાડવા તેમજ કુપોષણ મુક્ત ગુજરાત બનાવવા સરાહનીય પહેલ ગણાવતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ. પોલીસ ભરતી માટે LRDની પરીક્ષાના નવા નિયમો જાહેર. સોને બદલે હવે બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું રહેશે પેપર. દોડ નિયત સમયમાં કરવી પડશે પૂર્ણ. પાસ થવા માટે ચાલીસ ગુણ ફરજિયાત. જનરલ ઇલેક્શન પહેલા પાકિસ્તાન વિસ્ફોટથી ધ્રુજ્યું. બલુચિસ્તાન પ્રાંતમાં બે વિસ્ફોટ, છવ્વીસ લોકોના મોત, ચાલીસ ઘાયલ.